મોઢે કપડું બાંધી આવેલા તસ્કરોએ આઠ મકાનોને નિશાન બનાવ્યા, અગિયાર લાખની ચોરી કરી પલાયન. Amreli માં ખાનગી કંપનીની કોલોનીમાં તસ્કરોએ તરખાટ મચાવી પોલીસને ચેલેન્જ આપી છે. મોઢે કપડું બાંધી હથિયાર સાથે આવેલા તસ્કરોએ આઠ મકાનોને નિશાન બનાવ્યા, અગિયાર લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામ નજીક આવેલ સિંકેટ્સ કંપનીની કોલોનીમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. હાલ જાફરાબાદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે આર ભાચક એ ઘરફોડ ચોરીની તપાસ ચલાવી છે. તસ્કરોને પકડવા માટે પોલીસે વિશેષ અભિયાન શરૂ કર્યું છે.